હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે ખુશીની વાત એ છે કે ફેસબુકમાંથી આજે મને ઇન્કમ આવી ગઈ છે પેલી. પણ એની શરૂઆત મારી કેવી હતી અને અત્યાર સુધીની તમામ વાત હું તમારી સામે આજે રજૂ કરીશ, જેથી કરીને ઘણા જ લોકો સોશિયલ મીડિયામાં ઘણા જ લોકો ખરી મહેનત કરીને કંઈક કમાવા માગે છે એને પ્રેરણા મળે. તો જ્યારે બે વર્ષ પહેલાં મેં ફેસબુકમાં પેજમાં કન્વર્ટ કર્યું હતું મારું આઈડી, ત્યારથી હું ખૂબ મહેનત કરતી, સતત એક્ટિવ રહેતી. પણ ઘણા લોકોને આ ન ગમતું હોય, ખાસ કરીને આપણા સગાવાલા, એને આ વાત ન ગમતી હોય, કારણ કે હરેક વ્યક્તિ છે ને પહેલાં નેગેટિવ જ વિચારતું હોય કે સોશિયલ મીડિયામાં લેડીઝ હોય તો કંઈક પ્રોબ્લેમ થશે ને ભવિષ્યમાં ખોટું નામ ચડશે ને એવું વિચારી અને એ આપણું પણ મનોબળને તોડે છે. પણ મેં તો છે ને મારું જે સપનું હતું ને એ પૂરું કરવા માટે એક ભગવાનને આશ્રિત રહીને જ મહેનત કરી છે. અહીંયા સુધી પહોંચવા માટે મેં બહુ તડકા છાયા ચડાવ ઉતાર જોયા છે. જ્યારે શરૂઆત કરીએ ને કોઈ પણ કાર્યમાં, ત્યારે આપણે એકલાએ જ કરવાની હોય છે, ત્યારે આપણે કોઈ સાથ નથી આપતું. અને ખાસ કરીને જેને આપણે આપણા માનીએ ને, જેને આપણે પોતાના માનીએ ને, એ જ ખાસ કરીને સાથ ન આપે, બીજાની તો શું વાત કરવી. અને ઘણી વખત આપણને મેન્ટલી એવું ટોર્ચર કરતા હોય કે તમારે આમાં ઇન્કમ આવી ગઈ છે તો શું મહેનત કરો છો, નથી આવતી તો કારણ વગરનું. પણ ત્યારે આપણી પાસે જવાબ ના હોય એની વાતનો, કે આપણને એમ કહે કે તો શું મહેનત કરો છો કારણ વગરની, આમાં ટાઈમપાસ કરો છો. ત્યારે આપણે સફળ ના થયા ને એટલે આપણી પાસે જવાબ ના હોય. અને આ મેં અનુભવેલું છે એટલે તમારી સામે રજૂ કરું છું કે તમને આવા અનુભવો થશે જ્યારે તમે સોશિયલ મીડિયામાં એન્ટર થશો ને ત્યારે. અને જ્યારે તમે સોશિયલ મીડિયામાં કંઈક બનવા માટે કંઈક વિડીયો અપલોડ કરશો ને તો ત્યારે તમે એવું તો ક્યારેય નહીં માની લેતા કે તમને તમારાનો સાથ મળશે. તમને તમારાનો સાથ પહેલાં ક્યારેય નહીં મળે. પહેલાં તો તમારે એકલાએ મહેનત કરવી પડશે અને એક પબ્લિકનો સાથ મળશે. પણ તમે તમારા માનતા હોય ને એવા લોકોનો સાથ તમને જો મળશે એવું માનો ને તો એ તમારો વેમ છે.
અને ફેસબુકમાં પેજમાં કન્વર્ટ કર્યા પછી મેં ઘણી મહેનત કરી છે, ઘણી મહેનત કરી છે, પણ મને એમાં થોડી ઘણી ખબર પણ નથી કે આમાં કોપીરાઇટ હોય તો એ કાઢવું પડે કે બીજાના વીડિયો ન હાલે, એટલી ખબર હતી. પછી એક ભાઈ મને મળ્યા સુરતના, એની સાથે મારે વાતચીત થઈ અને એને મને કીધું કે બેન, આમાં કોપીરાઇટ હોય કાઢવાના હોય, આવી રીતના આમ છે, એવું ઘણી જ માહિતી આપી. અને એની પ્રેરણાથી મને ગમે ત્યારે કોઈ પણ પ્રશ્નમાં હું જ્યારે અટકતી ને ત્યારે હું સુરતના નિલેશભાઈને જરૂર વિના સંકોચે ફોન કરતી અથવા મેસેજ કરીને પૂછી લેતી કે ભાઈ, આનું આમ શું કરવાનું છે, આનું આમ શું કરવાનું છે? અને એ બે ધડક મને નિસ્વાર્થતાથી મદદ કરતા. તો હું તો એ ભાઈનો દિલથી આભાર માનું છું ને દિલથી આશીર્વાદ આપું છું કે એ હંમેશા એના પરિવાર સાથે ખુશ રહે અને એ પણ લાઈફમાં હંમેશા આગળ વધે. આમ તો જો કે એ વધી ગયા છે અને ભગવાનની કૃપાથી, પણ ખરેખર એમ કે અત્યારના સમયમાં નિસ્વાર્થથી કોઈને મદદ કરવી ને એવા માણસો બહુ ઓછા જોવા મળે છે. એટલે એમાંના એક નિલેશભાઈએ મને મદદ કરી, મારા કોપીરાઇટ હતા એ કાઢ્યા અને બધું જે માહિતી હતી એ પૂરી કરી. પછી ધીમે ધીમે એમાં લેવલ પાર કરવાના હતા, તો વસંતના મારા મિસ્ટર છે એનું ગ્રુપ હતું, એને બધાએ મને મદદ કરી સ્ટારમાં સ્ટાર આપવામાં અને એમ બધે. એટલે એક પછી એક પછી એક લેવલ પાર થઈ ગયા અને પછી વીસ હજાર ફોલોવર્સ થયા ત્યારે અચાનકથી જે મોનોટાઈઝનું બટન હતું એ ખુલી ગયું અને મને અચાનકથી એટલો આનંદ થયો, એટલો આનંદ થયો ને કે મને એમ થયું કે જો આ સમયે મને જે આનંદ થાય છે ને એ મારી મહેનત અને ભગવાન ઉપરના વિશ્વાસનો છે. જો જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે જો મેં લોકોનું સાંભળ્યું હોત, સગાવાલાના પ્રશ્નો મગજમાં વિચારી અને હું બેસી રહી હોત ને તો અત્યારે હું સફળ ન થઈ હોત. એ બધું સાઈડમાં મૂકી અને મારે મારું લક્ષ્ય પૂરું કરવું હતું. એના માટે હું દરરોજ ભગવાનના મંદિરે જઈને પ્રાર્થના કરતી કે લાખો લોકો એવા છે કે સફળ થાય છે તો હું કેમ નહીં, હું પણ મહેનત કરું જ છું ને, એવી પ્રાર્થના ભગવાનને કરતી ને ભગવાને એક દિવસ અચાનકથી મારી પ્રાર્થના સાંભળી લીધી કે આટલા ટૂંકા ફોલોવર્સમાં મારું પેજ મોનોટાઈઝ થઈ ગયું અને ધીમે ધીમે મને એમાંથી આજે ઇન્કમ ચાલુ થઈ ગઈ. એટલે હું બહુ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમારા બધાના સાથ સહકારથી, તમારા બધાના સપોર્ટથી આજે મારું પણ સપનું પૂરું થયું છે. અને હું બધાને એટલું કહેવા માગું છું કે જો આપણે કેટલો સમય મોબાઈલમાં વેડફી નાખીએ છીએ, પણ ક્યારે આપને એવો વિચાર આવ્યો છે કે આપણે પણ કાંઈક એવું કરીએ? હરેક વ્યક્તિમાં કાંઈક ને કાંઈક ટેલેન્ટ હોય જ છે, તો ક્યારે આપણને એવો વિચાર આવે છે કે આપણે પણ કંઈક કરીએ જેથી કરીને આપણે પણ આ લોકોની જેમ બે પાંચ પૈસા કમાઈએ? એવું ક્યારે નહીં. તો હું તો એવો એમ જ કહું છું કે જે લોકોમાં ટેલેન્ટ છે, જે લોકો સોશિયલ મીડિયામાંથી કંઈક કમાવા માગે છે એ જરૂરથી મહેનત કરજો. ના ખબર પડે તો બીજા ગમે એની કોઈની સલાહ લેજો, પણ આમ ન મોબાઈલ જોવામાં ટાઈમ વેસ્ટ ન કરતા કાંઈક બનવા માટે મહેનત તો કરવી જ પડે. તો જે લોકોની આવી ઈચ્છા હોય કે આપણે પણ ફેસબુકમાંથી પૈસા કમાવા છે, આપણે પણ યુટ્યુબમાંથી પૈસા કમાવા છે, તો અત્યારથી જ મહેનત કરવા માંડો. અત્યારથીને જ તમે તમારું ટેલેન્ટ બતાવવા માંડો. એક દિવસ તમે પણ મારી જેમ સફળ થશો. તમારે પણ જ્યારે પહેલું ઇન્કમ આવશે ને ત્યારે એની ખુશીનો પાર નહીં રહે, કારણ કે આપણી જે ખરેખરની મહેનત છે ને, ખરેખર લગનથી આપણે મહેનત કરી સાચા દિલથી, એટલે એની ખુશીના શબ્દોથી વર્ણન થાય જ નહીં. આપણે ખાલી એટલું જ કહી શકીએ કે બધાનો દિલથી આભાર, બધાનો thank you, પણ જે ખુશી આપણી અંદર છે ને એ શબ્દોથી વ્યક્ત જ ના કરી શકીએ, કારણ કે એમાં આપણી મહેનત રહેલી છે. આપણે ખરા દિલથી મહેનત કરી છે અને આપણે ઘણાનું ખરું ખોટું સાંભળીને અહીંયા સુધી પહોંચ્યા છીએ ને, એટલે આપણને વિશેષ આનંદ હોય. આજે મને બહુ ખુશી થાય કે જે લોકો મને કહેતા હતા, જે લોકો ટોન મારીને મને સંભળાવતા હતા, જે લોકો મારી પીઠ પાછળ વાતો કરતા હતા, એ બધાનું સહન કરી અને આજે હું સફળ થઈને તો મને ખુશી કેમ ના હોય? અને સાથે સાથે જેટલા લોકો મને ફોલો કરી છે, જેટલા લોકો મારા વિડીયો લાઈક કરે છે, જેટલા લોકો કમેન્ટ કરે છે, જે પોતપોતાના ગ્રુપમાં મારા વિડીયો ગમતા શેર કરે છે, એનો ખરેખર હું બહુ દિલથી આભાર માનું છું કે એક લેડીઝને સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ઉપર હાલવું ને એ બહુ અઘરું છે. ખાસ કરીને જે પરિણીત સ્ત્રી સ્ત્રી છે એને જ એવું જરૂરી નથી કે બધાના પરિવારમાં ફ્રી માઇન્ડેડ વ્યક્તિઓ જ હોય છે. તો દરેક વ્યક્તિમાં ટેલેન્ટ હોય છતાંય એ કાંઈ નથી કરી શકતા, કારણ કે એના પરિવારનો સાથ ના હોય, એના પોતાના લોકોનો સાથ ના હોય. પણ મારે તો મારા પરિવારનો પણ સાથ હતો, મારા સાસુ સસરાનો. એ લોકોને બિચારાને ખબર ન હોય, પણ છતાંય એને મને કીધું કે કાંઈ વાંધો નહીં, તને જે ઠીક લાગે ને એ કર. અને સાથે સાથે મારા ઘરવાળાનો પણ એટલો સાથ સહકાર છે કે હર એક વ્યક્તિને આવું પાત્ર નથી મળતું જે મારી લાઈફમાં છે. એને મને આટલી આઝાદી આપી છે, જેને મારું સપનું પૂરું કરવા માટે એને પણ કોકનું સાંભળ્યું છે ને. જ્યારે કોક મને, જ્યારે મારું ને મારું વ્યક્તિ, જે મારા ને મારા સગાવાલા મને જ્યારે કહેતા હશે ત્યારે મારા ઘરવાળાએ મારી બાજુમાં હશે તો ખરી, તો એને સાંભળવું તો પડ્યું હશે ને મારે લીધે. તો એ બધું સહન કરીને આજે મારા ઘરવાળાએ મને આટલો સાથ આપ્યો ને, આટલી આઝાદી આપી, આટલી છૂટ આપી ને, એટલે હું અહીંયા છું. બાકી આપણા ઘરના પરિવારમાંથી જો કોઈનો સપોર્ટ ના હોય, આપણા ઘરનું મેન પાત્ર જ તમને ના પાડી દે તો તમે શું કરો? ગમે એવું ટેલેન્ટ હોય તો તમારું ટેલેન્ટ તો ઝાખું જ રહેવાનું છે ને, ક્યાંક દબાઈને જ રહી જવાનું છે ને.
પણ મારા ઘરવાળાએ મને સમજી, એને ખબર હતી કે આનું કાંઈક બનવાનું સપનું છે, જો હું અત્યારે હું સાથ નહીં આપું તો બીજું કોણ સાથ આપશે? એટલે મને એને સાથ આપ્યો. મને એને કીધું કે કાંઈ વાંધો નહીં, તું મહેનત કર, પણ ધ્યાન રાખજે, હેરાન ના થા. દરેક વ્યક્તિને એમ જ હોય કે એક લેડીઝ છે તો વળી કોઈ કારણસર હેરાન થશે તો, એટલે ના પાડતા હોય. પણ ભગવાનનું નામ લઈ અને એણે મને એટલો સપોર્ટ આપ્યો ને કે આજે જે છું ને એમાં ખરેખર કોઈનો વધારે પડતો સાથ, સહકાર ને સપોર્ટ હોય ને તો એ મારા પતિનો છે, એ મારા ઘરવાળાનો છે. ભગવાનનો તો છે જ, ભગવાનના તો આશીર્વાદ છે જ મને, પણ મારો ઘરવાળો જ મને હા ના પાડે તો, મારા ઘરવાળા જ મને કોઈ સોશિયલ મીડિયામાં પોસ્ટ ન મૂકવા દે તો તો બધું વ્યર્થ છે. એટલે હું ખરેખર આજે મારા ઘરવાળાનો પણ દિલથી આભાર માનું છું કે આજે મારું સપનું જે મારે એમ હતું કે સોશિયલ મીડિયામાંથી મારે કાંઈક કમાવવું છે, એ સપનું પૂરું કરવામાં એને સાથ આપ્યો. અને સાથે સાથે મારા ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને હનુમાન દાદાની એવી અવિરત કૃપાથી આજે સાંખ્યોગી માતાઓના આશીર્વાદથી આજે હું સફળ થઈને મને ખુશીનો કોઈ પાર નથી. હું શબ્દથી વર્ણન નથી કરી શકતી કે હું એક દિવસ આટલી જલ્દી સફળ થઈ જઈશ એમ. આજે મેં જ્યારે આવા ખુશીના સમાચાર સાંભળ્યા ને હું દોડતી મંદિરે ગઈ. મંદિરે ભગવાનને પ્રાર્થના કરી કે ખરેખર તું છે, પણ દેખાતો નથી, દેખાતો નથી, પણ તું બધાની સાથે છે. જે તને દિલથી માને છે ને એની સાથે તું હરપલ ઊભો છે. આજે મેં ભગવાનને એટલું કીધું. સાથે સાથે મેં આજે સાંખ્યોગી માતાઓને એમ કીધું કે મારે ભગવાનને થાળ કરવો છે, મારે તમને જમાડવા છે. તો કે કેમ? તો કે આજે મારી પહેલી ઇન્કમ આવી છે ને તો મેં નક્કી કર્યું કે મારે ભગવાનને થાળ કરવો છે, તમને ભાવથી જમાડવા છે. કારણ કે મેં નક્કી કર્યું હતું કે જ્યારે મારું પહેલું ઇન્કમ આવશે ને ફેસબુક અને યુટ્યુબનું, ત્યારે હું ભગવાનને અર્થે વાપરીશ. અને આજે મેં મંદિરે ભગવાનનો થાળ લખાવ્યો, સાંખ્યોગી માતાઓ માટે પણ રસોઈ દીધી કે તમે ભાવથી જમજો, જેટલા પૈસા થાય ને એટલા હું દઈશ, કારણ કે મારી યુટ્યુબની એટલે ફેસબુકની પહેલી ઇન્કમ આવી છે અને મારી જ્યારે યુટ્યુબની ઇન્કમ આવશે ને ત્યારે પણ હું આટલું જ દાન કરીશ, એવો મારો સંકલ્પ હતો. અને આજે ભગવાનની કૃપાથી અને તમારા બધાના સાથ સહકારથી મારો સંકલ્પ પૂરો થયો. હું કંઈક કમાણી છું. મને વિશ્વાસ નથી આવતો કે આટલું જલ્દી આટલું જલ્દી હું આટલી મહેનત કરી અને આગળ વધી જઈશ. અને ખરેખર હું તો એમ કહું છું કે જે લોકોમાં ટેલેન્ટ છે ને એ ટેલેન્ટને દબાવીને ન રાખો. દુનિયા તો વાતો કરવાની જ છે, તમે કાંઈ નહીં કરો તોય વાતો કરશે. અને તમે કંઈક કરવા માટે જાગૃત રહેશો ને તો પણ તમારી વાતો તો કરવાના જ છે, પણ તમારે શું બનવું છે, તમારે શું કરવું છે ને એ તમારે જોવાનું છે. તો કોઈની વાતનું ધ્યાન ન દો. ખાસ એક તમારો પરિવાર તમારી સાથે છે ને, બસ એ બાબતનું ધ્યાન રાખી અને હું તો એમ કહું છું કે જરૂરથી કોઈ પણ ક્ષેત્રમાં મહેનત કરશો ને યુટ્યુબ અથવા ફેસબુકમાં, તો તમે સફળ જરૂર થશો. અને હું ખરેખર અત્યારે પણ બધાની દિલથી મને આમ એટલું આમ હરખથી રડવું આવે છે કે મેં આટલી મહેનત કરી, જો હું કોઈકનું માનીને બેસી રહી હોત ને તો હું અહીં પહોંચી જ ના હોત. પણ ભગવાને એટલું મને બળ આપ્યું ને કે મેં કોઈની પણ વાતને ધ્યાનમાં ન લીધી, બધાની વાતને. હા, એક છે કે જ્યારે કોઈ મને કહેતું ને ત્યારે ઘરે આવીને હું મારા ઘરવાળા પાસે રડવા જરૂર માંડતી. મને એમ કે તું શું કામ દુઃખી થાય છે, બધા સરખા ના હોય, બધા તને સાથ જ આપે એવું ના હોય, હું તો તને સાથ આપું છું ને. ત્યારે મને એમ થતું કે સાચી વાત છે, કોઈનું નથી માનવું. વળી પાછું થોડાક દિવસ થયા પછી કોકનું સાંભળું ને ત્યારે મને ફરી પાછું દુઃખ થાય કે મને કોઈ સાથ તો નથી આપતું, પણ મારો પગ ખેંચે છે, મને પગ ખેંચીને પાડવાનું કરે છે, આડાવડા ટોન મારીને પાછળથી વાતો કરીને. ત્યારે મને બહુ દુઃખ થતું. ત્યારે ફરી હું ભગવાનને યાદ કરતી, ફરી મારાથી રડાઈ જતું ને ફરી મારા ઘરવાળા મને એમ કહેતા કે કોઈનું સાંભળીશ ને તો તું કોઈ દિવસ આગળ નહીં વધે સોના. અને ખરેખર મેં કોઈનું સાંભળ્યું નહીં અને એક જ લક્ષ કે કંઈક બનવું છે, અને એ પણ ભગવાન તને સાથે રાખીને કે તારા આશીર્વાદથી, આજે ભગવાનના આશીર્વાદથી હું સફળ થઈ ગઈ છું. તો ખરેખર જે લોકો, હું હજી ફરી એક વાત કહું કે જે લોકોને ખરેખર ફેસબુકમાં કે યુટ્યુબમાં મહેનત કરીને આગળ વધવું હોય ને કોઈનું પણ ધ્યાનમાં લીધા વગર જરૂરથી મહેનત કરજો, તો તમે પણ મારી જેમ એક દી જરૂર સફળ થશો. તો બધાનો દિલથી આભાર માનું છું, બધાનો ખૂબ ખૂબ આભાર મને સાથ સહકાર આપવા માટે. તો તમારા ગ્રુપમાં જરૂરથી આ વિડીયો શેર કરજો અને કમેન્ટ કરજો અને વિડીયાને લાઇક જરૂરથી કરજો, અને જે લોકોએ ફોલો નથી કર્યું એ મારા પેજને ફોલો કરી અને મને સાથ સહકાર આપજો. Thank you બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.